દૂધ અને મલાઈ આ બે દંપતી છે, પતિ પત્ની છે. ઘી, માખણ અને છાશ એના સંતાનો છે. તમે મલાઈને અલગ કરશો, દૂધને અલગ કરશો, એટલે કે પતિ પત્નીને અલગ કરશો, તો એના સંતાનો માખણ, ઘી અને છાશ એની ઉપર કેવી રીતે સારા સંસ્કાર આવી શકે? માતા પિતા જ બિલકુલ એકલા થઈ જાય, અલગ અલગ રહેવા જતા રહે, તો પછી બાળકો પર કેવા સંસ્કાર પડી શકે? વર્તમાન સમયમાં એવું કોઈ ઘર જોવા નહીં મળે કે જેમના ઘરમાં ફ્રીજ ન હોય. અને જ્યારથી આપણા ઘરની અંદર ફ્રીજ આવ્યું એટલે લગભગ તમામ ઘરની ગૃહિણીઓની અંદર બચતની ભાવના જાગૃત થઈ અને તે બચતની ભાવનાથી પ્રેરાઈને એ દૂધને લાવે છે, ગરમ કરે છે અને એની જાડી જાડી મલાઈ અલગ કરે છે અને એનું ઘી બનાવીને તે ભોજનમાં ઉપયોગ કરે છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મારી નાખશે તમને આ મલાઈનું ઘી. વર્તમાન સમયમાં પહેલા તો મહિલાઓ કેવી રીતે ઘી બનાવે છે? મોટાભાગની મહિલાઓ શું કરે છે, થેલીનું દૂધ લઈ આવે તો તેમાંથી જાડી જાડી મલાઈ નીકળે છે, પરંતુ દૂધને ગરમ કરે છે, તેની મલાઈને અલગ કરીને ભેગી કરે છે, ગરમ કરીને એની અંદરનો પાણીનો ભાગ બાળીને એ ઘીનો એ રસોઈ બનાવવામાં, રોટલી ઉપર લગાવવા માટે ઉપયોગ કરે છે. અને આપણને એમ થાય છે કે આપણે ચોખ્ખું જ ઘી લાવીએ છીએ, ગાયનું ઘી લાવીએ છીએ, ભેંસનું ઘી લાવીએ છીએ અને ઘરે જ ઘી બનાવીએ છીએ, તો આ ઘી આપણને કેવી રીતે નુકસાન કરી શકે? પરંતુ આ ઘી નુકસાન કરી શકે. મલાઈનું જે ઘી હોય છે તે સૌથી વધારે શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ પેદા કરે છે. હૃદય રોગની સમસ્યા સર્જી શકે છે આ મલાઈનું ઘી, કારણ કે આપણા શરીરને કોલેસ્ટ્રોલની ખૂબ જરૂર છે. પરંતુ આપણે ચાર પ્રકારના જ્યારે કોલેસ્ટ્રોલની વાત કરીએ છીએ, એલડીએલ, વીએલડીએલ, એલડીએલ અને ટ્રાઇગ્લિસરાઇડ, તો ખરાબ પ્રકારના કોલેસ્ટ્રોલો જે પેદા કરવાના જે ગુણ જે છે તે મલાઈના ઘીની અંદર છે અને તેના કારણે જ હૃદય રોગનું જોખમ ખૂબ વધી જાય છે. તો ગુજરાત રાજ્યની અંદર જ્યારે નાની નાની ઉંમરના લોકોને પણ હૃદયરોગનો હુમલો આવવા લાગ્યો છે, ત્યારે વિશ્વના તમામ દેશોમાં ભારત હૃદયરોગના હુમલામાં પ્રથમ સ્થાને છે અને ભારતમાં પણ ગુજરાત રાજ્યમાં સૌથી વધારે હૃદયરોગના પેશન્ટો વધ્યા છે. ગુજરાત રાજ્યની કમ્પેરિઝનમાં ઉત્તર પ્રદેશ, બિહાર છે, પશ્ચિમ બંગાળ છે, આ ઓરિસ્સા છે, આ તમામ રાજ્યોમાં વસ્તી આપણા કરતાં વધારે હોવા છતાં પણ ત્યાં આટલા મોટા પ્રમાણમાં હૃદયરોગના હુમલા આવતા નથી, કારણ કે ગુજરાત રાજ્યની અંદર મલાઈનું ઘી બજારમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં વેચાય છે. ઘરે ઘરે પણ મલાઈનું ઘી બનાવીને તમામ ગૃહિણીઓ રસોઈમાં બનાવવામાં, રોટલી ઉપર લગાવવામાં તેનો ઉપયોગ કરે છે અને જેના કારણે શરીર રૂપમાં બેડ કોલેસ્ટ્રોલ ભેગું થાય છે અને એના કારણે હૃદય રોગનું જોખમ પણ વધી જાય છે. વજન ઘટાડવાના આટલા બધા પ્રયત્નો કરીએ છીએ પરંતુ કોઈ લાભ થતો નથી, કારણ કે રોટલી ઉપર જ્યારે ઘી લગાવીએ છીએ તે મલાઈનું ઘી છે, તમામ વાનગીઓમાં જ્યારે ઘી બનાવીને ખાઈએ છીએ મલાઈનું ઘી છે. તો જે કોઈ લોકોના શરીરની અંદર મેદ ધાતુ વધારે છે, વજન ઘટાડવા માટેના પ્રયત્ન કરે છે, તેવા તમામ લોકોએ પ્રથમ તો એ નિયમનું પાલન કરવાનું છે કે મલાઈનું ઘી ખાવાનું નથી, કારણ કે મલાઈનું જે ઘી આપણે ખાઈએ છીએ તે શરીરની અંદર ફેટ ખૂબ વધારે પ્રમાણમાં વધારે છે.
આયુર્વેદમાં એક સૂત્ર છે કે તમામ રોગોની જે જનની છે તે પાચન અગ્નિ મંદતા છે. લીધેલું ભોજન જો એક વખત સારી રીતે નહીં પચે તો અનેક બીમારી સર્જે છે. તો મલાઈનું ઘી જ્યારે ખાવામાં આવે છે તે ખૂબ ગુરુ છે, પચવામાં ખૂબ ભારી છે અને એના કારણે એક વખત મલાઈના ઘીની વાનગી ખાધા પછી લાંબા સમય સુધી પચતી નથી. ગેસની સમસ્યાઓ, એસિડિટીની સમસ્યાઓ, એક વખત ભોજન લીધા પછી લાંબા સમય સુધી ભોજન ન લેવું, ખૂબ ખાટા ખાટા ઓડકારો આવવા લાગવા, પેટ પથ્થર જેવું ખૂબ કડક થઈ જવું, આવી તમામ સમસ્યાઓ સર્જે છે મલાઈનું ઘી. વર્તમાન સમયમાં એટલા બધા લોકોને શરીરની અંદર કોલેસ્ટ્રોલની ગાંઠો બનવાની સમસ્યાઓ સર્જાતી હોય છે. તમે ડૉક્ટર પાસે જશો એટલે ડૉક્ટર કહેશે આ તમને કોઈ નુકસાન કરતું નથી, પરંતુ જો તમારે આના ઈલાજ કરવો હોય, આ ચરબીની જે ગાંઠો થઈ છે ઓપરેશન કરીને કાઢી નાખો. પરંતુ આ ઓપરેશન કરીને કાઢી તો નાખશું, પરંતુ આ ચરબીની ગાંઠો આવી ક્યાંથી? એ તમને નુકસાન તો નથી કરતી, પરંતુ જ્યારે જ્યારે તે એ કોઈ રગની પાસે આવીને અટકાય છે અને હાડકાની અંદર આસપાસમાં જ્યારે કોઈ એ ગાંઠ થાય છે, તમારી જોઈન્ટની આસપાસ જ્યારે આવી કોઈ ગાંઠ થાય છે ત્યારે એ અનેક પ્રકારની સમસ્યાઓ સર્જે છે, લોહીનું પરિભ્રમણ થતાં અટકાવે છે અને એના કારણે બીજી બધી સમસ્યાઓ સર્જાય છે. તો શરીરની અંદર ચરબીની ગાંઠો થવાની પૂરેપૂરી સંભાવના રહે છે જ્યારે આપણે મલાઈનું ઘી ખાઈએ છીએ ત્યારે. એ શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ તો પેદા કરે જ છે, સાથે સાથે શરીરની અંદર ક્લોટ એટલે કે નવી નાની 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 ગાંઠો સર્જે છે અને જેના કારણે પછી અનેક સમસ્યાઓ સર્જાય છે. આવું જો થતાં અટકાવવું હોય તો તમારા ભોજનની અંદર મલાઈનું ઘી ખાવાનું ટાળો, કારણ કે મલાઈનું ઘી ખાવાથી કોલેસ્ટ્રોલની સાથે સાથે શરીરની અંદર ચરબીની ગાંઠો થવાની સમસ્યાઓ 100% ઊભી થાય છે. બાળકો માટે મહાઘાતક છે આ મલાઈનું ઘી, કારણ કે તમારા ઘરમાં જો 14 વર્ષથી નાના કોઈ પણ બાળક હોય તો તેના શરીરની અંદર કફ ડોમિનેટ વધારે હોય. વાતપિત્ત કફની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે નાના બાળકો હોય તો એ લોકોને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ થવાની પૂરેપૂરી સંભાવના હોય અને એવા સમય દરમિયાન તમે ઘરે મલાઈનું ઘી બનાવીને બાળકોને ખવડાવશો અથવા તો બજારમાં જે કંઈ મલાઈનું ઘી વેચાય છે એની વાનગી બનાવીને બાળકોને ખવડાવશો તો બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ ક્યારે પણ નહીં થઈ શકે, કારણ કે ઓલરેડી એના શરીરમાં કફ ધાતુ વધારે છે. તમે મલાઈવાળું ઘી નાખશો ત્યારે બળતામાં ઘી હોમવા જેવું એ કામ કરે છે. બાળકોના શરીરની અંદર વધારે ને વધારે પ્રમાણમાં કફ ભેગો થાય છે અને લાંબા સમય સુધી બાળકો શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાથી પીડાયા કરે છે. તો ક્યારે પણ મલાઈના ઘીની વાનગી બાળકને ક્યારેય ખવડાવવી જોઈએ નહીં. જ્યારે તમારા શરીરની અંદર કફ દોષ અને પિત્ત દોષ બંને વિકૃત થાય ત્યારે ચામડીના રોગ થવાની પૂરેપૂરી સંભાવના હોય છે અને મલાઈનું જે ઘી છે તે આપણા શરીરની અંદર કફ દોષને ખૂબ વિપુલ પ્રમાણમાં વિકૃત કરે છે અને એના કારણે સામાન્ય પિમ્પલ્સથી લઈને સોરાયસિસની જર્નીની શરૂઆત આ મલાઈના ઘીથી થાય છે. તો મલાઈનું ઘી ખાવાનું બિલકુલ ટાળો. તુરંત આપણને પ્રશ્ન થાય, ઘીમાં તો એવું શું દૂષણ ઘરી ગયું છે? ગાયનું જ ઘી લાવીએ છીએ, ચોખ્ખું જ ઘી લાવીએ છીએ અને મલાઈનું ઘી બનાવીને ખાવાથી એમાંથી શું એવું થઈ જાય છે? તો મલાઈનું ઘી શા માટે આપણા શરીરને નુકસાન કરે છે તેની પણ વિસ્તારથી વાત કરીએ.
દૂધ અને મલાઈ આ બે દંપતી છે, પતિ પત્ની છે. ઘી, માખણ અને છાશ એના સંતાનો છે. તમે મલાઈને અલગ કરશો, દૂધને અલગ કરશો, એટલે કે પતિ પત્નીને અલગ કરશો, તો એના સંતાનો માખણ, ઘી અને છાશ એની ઉપર કેવી રીતે સારા સંસ્કાર આવી શકે? માતા પિતા જ બિલકુલ એકલા થઈ જાય, અલગ અલગ રહેવા જતા રહે, તો પછી બાળકો પર કેવા સંસ્કાર પડી શકે? તો મલાઈને જ્યારે તમે અલગ કરો છો, દૂધને જ્યારે તમે અલગ કરો છો ને એ મલાઈથી જ જ્યારે તમે ઘી બનાવો છો, ત્યારે તેની અંદર કોઈ પણ મેડિસિન પ્રોપર્ટી હોતી નથી. તે માત્ર ને માત્ર એક ચીકણો પદાર્થ છે. એનું જે કંઈ ઘી બનશે, માખણ બનશે, એની જે કંઈ છાશ બનશે, તે ક્યારે પણ આપણને આરોગ્યતા પ્રદાન ન કરી શકે. યાદ કરો, આપણા દાદી, આપણી નાની કેવી રીતે ઘી બનાવતા હતા? એ દૂધને ગરમ કરતા હતા, ઠંડુ કરતા હતા. હુંફાળું ઠંડુ થઈ જાય ત્યારે મલાઈ કાઢ્યા વગર જ મલાઈને થોડી સાઈડમાં કરીને મેળવણ નાખીને તેનું દહીં બનાવતા હતા. એ દહીંની અંદર સવારે વલોણું નાખી એને ખૂબ મંથન કરતા હતા અને એ મંથન કર્યા પછી ઉપર માખણ તરી આવતું હતું, છાશ અલગ થઈ જતી હતી. એ માખણને ગરમ કરીને કીટું અલગ કરતા હતા. પછી જે બનતું હતું તે સંપૂર્ણ શાસ્ત્રોક્ત પદ્ધતિથી નિર્મિત ઘી હતું. સોનું વેચીને પણ આ ઘી ખાવું જોઈએ, શુદ્ધ હોય તો. દુનિયાનું સારામાં સારું ફેટ એ ઘીની અંદર છે. દુનિયાની તમામ સમસ્યાઓ સામે લડવાની ક્ષમતા એ ઘીની અંદર છે. વર્તમાન સમયમાં બજારમાં કોઈ પણ કંપનીનું જે કંઈ ઘી વેચાય છે, આવી રીતે બનાવેલું ઘી હોય છે ખરું? નથી હોતું. તો બને ત્યાં સુધી એવું ઘી ખરીદવાનો આગ્રહ રાખવો જે વલોણાથી બનેલું હોય, અથવા તો ઘરે તમે બનાવતા હોય તો એવી રીતે જ ઘી બનાવો જે આપણી પ્રાચીન પરંપરાઓ હતી. તુરંત પ્રશ્ન થાય કે હવે તો આપણે ફેમિલી મેમ્બર ઓછા છીએ, અમે 4-5 જણા જ હોઈએ છીએ, માત્ર 500 ગ્રામ દૂધ લાવીને તેનું દહીં બનાવીએ છીએ, તો પછી ઘી કેવી રીતે બની શકે? બની શકે. નાના નાના વલોણા એવા આવી ગયા છે, ઇલેક્ટ્રિકથી ચાલે એવા વલોણા આવી ગયા છે કે જેની અંદર 500 ગ્રામ દહીં તમારી પાસે હશે તો એ દહીંને તમે મંથન કરીને માખણ બનાવી શકશો, એને ગરમ કરીને તમે ઘી બનાવી શકશો અને એ માખણનો તમે ઉપયોગ કરી શકશો, ઘીનો ઉપયોગ પણ કરી શકશો. તો શું કરવાનું છે? દૂધને ગરમ કરવાનું છે, મલાઈ નથી કરવાની. દૂધને ગરમ કર્યા પછી એનું મેળવણ કરવાનું છે. મલાઈની સાથે જે જ્યારે દહીં જામી ગયું છે એ દહીંને આ વલોણા દ્વારા એને ખૂબ મંથન કરો, માખણ અલગ થઈ જાય, એ માખણને ગરમ કરીને ઘી અલગ કરો. આવી રીતે જો તમે ઘી ખાશો તો તે ઘી દુનિયાનું શ્રેષ્ઠ ટોનિક છે. પરંતુ હવે ક્યારે પણ મલાઈનું ઘી ન ખાઈએ. સંપૂર્ણ શાસ્ત્રોક્ત પદ્ધતિથી વલોણાનું ઘી હવે આપણે ઘરે બનાવીશું અને એનું સેવન કરીશું, જેથી કરીને આપણે લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.